ફળોનો રાજા એટલે કેરી. ત્યારે ઉનાળામાં ફળોના રાજા કેરીનું ધૂમ વેચાણ થાય છે, જેને લઈને કેટલાક વેપારીઓ કાર્બાઇડથી કેરી પકાવતી વેચતા હોય છે. ત્યાં surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ફ્રૂટ માર્કેટમાં દરોડા પાડી કાર્બાઇડથી તો વેપારીઓ કેરી પકાવતા નથી ને તેની તપાસ કરાઈ હતી, જેને લઈને વેપારીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં ઉનાળાની ઋતુમાં ફરીથી સુરતમાં ઉનાળાની ઋતુમાં ફળોના રાજા કહેવાતા કેરીનું ધૂમ વેચાણ થાય છે. તે સુરતમાં કાર્બાઇડથી પણ કેટલાક વેપારીઓ કેરી પકવતા હોય, જે કેરી ખાનાર શહેરીજનો સહિતના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતા હોય છે. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આરોગ્ય વિભાગ દ્વારા કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરી હતી. તો સુરતના એપીએમસી માર્કેટની બાજુમાં આવેલા મહાત્મા ફ્રૂટ માર્કેટમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દરોડાની કામગીરી કરાઈ હતી અને કાર્બાઇડથી કેરી પકાવતા વેપારીઓને ત્યાં તપાસ કરવાની સાથે ફ્રૂટ માર્કેટમાં સડી ગયેલા ફ્રૂટ મળતા તેનું સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો.
P K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner, Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓની નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવેલ છે.
સુરતમાં દર વર્ષે કેટલાક વેપારીઓ દ્વારા રૂપિયા રડી લેવાની લાહીમાં કાર્બાઇડથી કેરી પકવવામાં આવતી હોય છે, ત્યારે આવા વેપારીઓ સામે આરોગ્ય વિભાગ દ્વારા પણ લાલ આંખ કરાઈ છે અને તેઓનો કેરીનો જથ્થો નાશ કરી દંડ પણ ફટકારવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.